નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ ઓઝત નદીનો પાળો તૂટતા માંગરોળના ઘેડ પંથકના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. 1 જુલાઈએ પડેલા વરસાદને કારણે બામણસા ઘેડ પાસે ઓઝતનો પાળો તૂટી પડ્યો અને માંગરોળ પંથકમાં ઘેડમાં જળબંબાકાર થયો. મેખડી, સામરડા, સાંઢા, હંટરપુર, બગસરા ઘેડ સહિત ઘેડ પંથકના ગામોમાં પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. જળબંબાકારથી સ્થિતિ સર્જાતા ગામોને જોડતા તમામ રસ્તાઓ અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ખેડૂતોની મહેનત પાણીમાં જતા ખેડૂતોએ સરકારને વિનંતી કરી છે કે નદી નાળા ઊંડા કરવામાં આવે, જેથી દર વર્ષે આ સમસ્યા ન સર્જાય. પાણી વધતા સીલ પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું, જ્યારે ગામના સરપંચોની સાથે પોલીસ દ્વારા મુલાકાત કરીને રસ્તો બંધ કરવા સૂચના આપવામાં આવી છે. દર વખતે ખેડૂતોએ વાવણી કરેલ બિયારણનો નાશ થાય છે એવું ખેડૂતોનું કહેવું છે.
દર વર્ષની જેમ વિસ્તારની અંદર ઉપરવાસ વરસાદને કારણે પૂરગ્રસ્ત પરિસ્થિતિ ઊભી થયેલી છે. રોડ રસ્તાઓ બંધ થયેલા છે અને આખા ખેડૂત અને પાક નિષ્ફળ ગયેલા છે. અને મારે સરકારશ્રીને રજૂઆત કરવી છે કે આ વિસ્તારની અંદર રોડ રસ્તા મોટા અને ઊંચા કરે, પાણીના કાઢિયા મૂકે અને દર વર્ષની જેમ આ વખતે પણ ઉપરના ગામડાઓમાં અવર જવર માટે વાહન બધું ઠપ થઈ ગયેલું છે. એટલે અમારી રજૂઆત છે કે એનું નિરાકરણ કરે, નદી નાળા પહોળા કરે અને ઊંડા કરે. દર વર્ષે આપણે મશીનરી સિંચાઈ વિભાગ આપે જ છે. અમારી એવી રજૂઆત છે કે આવતા વર્ષે બને ત્યારે, એટલે કે એપ્રિલ મહિનામાં અમને ફાળવી આપે તો આ વિસ્તારનું જે ધોવાણ થઈ છે, પાળા તૂટેલા છે, એનું નિરાકરણ થાય અને ખેડૂતોને જે કંઈ પણ પાક નુકસાની થાય છે, પોતાના ખેતરો બગડે છે, એનું પણ કંઈક પણ નિરાકરણ આવે એવી રજૂઆત અમે સરકારશ્રીને કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.